ક્ષીરસાગર में બ્રહ્મા જાય જગાયો યહ ધન ધર્મ હિતે પાયો, ધર્મ હિતે પાયો યહ ધન.
क्या हो गया भाई?
भैया, आपसे सीखकर म्यूचुअल फंड्स में एसआईपी शुरू की थी, लेकिन कभी कभी अपडेट्स देखकर मेरा मन भटकने लगता है।
सुन, ये लिफ्ट जब ऊपर नीचे जाती है तो तू निकल जाता है?
नहीं नहीं भैया, यही तो सही मंजिल तक ले जाती है।
तो बस म्यूचुअल फंड्स का भी यही है, डटे रहेगा तो तू भी अपने सपनों के पास पहुंच सकता है।
हाँ, बिल्कुल आपकी तरह।
सही है।
म्यूचुअल फंड निवेश बाजार जोखिमों के अधीन है। योजना से जुड़े सभी दस्तावेजों को ध्यान से पढ़ें।
વેદહું પાર ન પાયો, શોધન ધૈરો ક્ષીર સાગર મેં, બ્રહ્મા જાય જગાયો યહ ધન. આપણે જેને વિપત્તિ કહીએ છીએ એ વિપત્તિ નથી વાલા. સૌથી મોટું ધન તો આ છે વાલા, નારાયણ બ્રજ આયો. આપણું સૌથી મોટામાં મોટું ધન છે વાલા. કયું? સંપન્ન નારાયણ સ્મૃતિ. ભગવાન યાદ આવી જાય, આનાથી મોટી કોઈ સંપત્તિ આ જગતમાં છે નહીં વાલા. વિપદો નૈવ વિપદઃ, સંપદો નૈવ સંપદઃ. વિપત્તિ એ વિપત્તિ નથી અને સંપત્તિ એ સંપત્તિ નથી. આ જ છે વાલા. આપણે જેને વિપત્તિ કહીએ એને વિપત્તિ કહી ન શકાય. આપણે એવું માનીએ છીએ કે કુંતાજીએ દુઃખ માંગ્યું, દુઃખ. તો દુઃખની પરિભાષા શું? દુઃખ કોને કહેવાય? એને દુઃખ ન કહેવાય, એ તો પ્રકૃતિ છે. હવે બસ કર બાપલિયા, કારણ વગરનું કથા કરવા દે ને વાલા શાંતિથી.
પ્રકૃતિ. હાલો હાલો, ફોર વ્હીલ અહીંયા જે મહેમાનોની કે અહીંની સ્થાનિક હોય ને ઝડપથી લઈ લઈએ, કારણ કે વરસાદના કારણે કાઢવી અઘરી થશે. અને હવે શક્ય હોય તો બપોર પછી જે આ મેઇન બજારો છે એમાં જ આપણે પાર્કિંગ કરીએ, એટલે વરસાદનું મહેમાનને ડિસ્ટર્બ ન થાય, જવું આવવું. જેટલી જેટલી આપણી ઘરની બાજુમાં બજાર છે એમાં બધે પાર્કિંગ કરશું. ટુ વ્હીલ અને ફોર વ્હીલ કોઈ પણ ગાડી હોય બને ત્યાં સુધી ખેતરમાં પાર્કિંગ નહીં કરીએ.